શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ પ્રેરિત શ્રી વિશ્વકર્મા યુવક મંડળની મિટિંગનું આયોજન. રાજકોટ: શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રેરણાથી શ્રી વિશ્વકર્મા યુવક મંડળની એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગ આગામી તારીખ 26 ફેબ્રુઆરી 2025, બુધવારના રોજ રાત્રે 9 વાગ્યા કલાકે શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ, ભક્તિનગર સ્ટેશન પ્લોટ, રાજકોટ ખાતે યોજાશે. આ મિટિંગનો મુખ્ય હેતુ યુવક મંડળની નવી કમિટીની રચના કરવાનો છે. યુવક મંડળના પ્રમુખ શ્રી પ્રજેશભાઈ છનિયારાએ જણાવ્યું હતું કે આ મિટિંગ યુવક મંડળના ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે યુવાનોને સંગઠિત કરવા અને સમાજના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છીએ. રસ ધરાવતા યુવાનોને આ મિટિંગમાં હાજર રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ મિટિંગ યુવાનોને સમાજ સેવા અને સંગઠન સાથે જોડાવાની તક પૂરી પાડશે. મુખ્ય સંચાલક શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટે યુવકોને આ મિટિંગનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા છે.